સામે, ઉપર, સામે, અદબ વાળો. ઓકે, ચાલો આજે આપણે નવું ભણવાનું છે ને? ભણવું છે ને બધાને? ચલો બધા પોતાની માટે તાલી પાડી દો. તો આજે આપણે પૌષ્ટિક ખોરાક પ્રત્યે રુચિ અને સમજણ દર્શાવે છે અને ખોરાકનો બગાડ કરતા નથી એ વિશે ભણીશું. બરાબર? તમને જે વસ્તુ ભાવે છે એ વસ્તુનું નામ તમારે બોલવાનું છે. ઓકે? અમિત, ઊભો થાવ બેટા. ચાલો ઊભા થાવ. હા, સરસ. તમને શું ભાવે? સૌથી વધારે વસ્તુ ખાવામાં શું ગમે? મંચુરિયન. વાવ, મંચુરિયન. તાલી પાડો. ચલો રવિ ઊભા થાવ. રવિને શું ભાવે? શું ભાવે ખાવામાં?
મામા ખીચડી.
વઘારેલી ખીચડી. વાવ, સરસ. તાલી પાડો. યસ, તમને શું ભાવે?
પાણીપુરી.
પાણીપુરી. વાવ, તાળી પાડો. ચાલો બેટા ઊભા થાવ. તમને શું ભાવે ખાવામાં?
સમોસા.
સમોસા. વાવ, તાળી પાડો. ચલો ઊભા થાવ. તમને શું ભાવે છે?
પાણીપુરી.
પાણીપુરી. વાવ. વિહાન, વિહાનને શું ભાવે છે?
દાબેલી.
દાબેલી. વાવ, દાબેલી. મનીષ ઊભા થાવ. તમને શું ભાવે છે?
ખીચડી.
વઘારેલી ખીચડી. સરસ, તાળી પાડો. ચલો ઊભા થાવ બેટા. તને શું ભાવે છે?
સમોસા.
સમોસા. તને શું ભાવે છે? વઘારેલી ખીચડી. સરસ. નવ્યા ઊભી થા. તમને શું ભાવે છે?
પાણીપુરી.
પાણીપુરી. યાક્ષીને શું ભાવે છે? સમોસા. બેન ઊભા થાવ. તમને શું ભાવે છે? શું ભાવે છે? સરસ, તાળી પાડો. બેન ઊભા થાવ. તમને શું ભાવે છે? કેળું. ચલો સરસ, ગાયત્રી બેનને કેળું ભાવે છે. ચલો ઊભા થાવ. શું ચોકલેટ ભાવે છે? સરસ, ચોકલેટ ચોકલેટ. શાલીબેનને શું ભાવે છે?
વટાણાનું શાક.
વટાણાનું શાક. વાવ, સરસ. યાંશુબેનને, રિયાંશુને શું? દાળ ભાત. સરસ, તાળી પાડી દો. સરસ, વેરી ગુડ. ચલો આપણે બધાએ જોયું કે બધાને અલગ અલગ વસ્તુ ભાવે છે, બરાબર? આપણને જે વસ્તુ ભાવે છે એ વસ્તુ આપણને ખાવાની મજા પડે છે. મજા પડે છે ને? હા, આપણને કારેલાનું શાક આપ્યું હોય મમ્મી, તો કારેલાનું શાક આપણને ભાવે? કેટલાને કારેલાનું શાક ભાવે?
હે? ચાલો, આજે મધ્યાહન ભોજનમાં આપણે કારેલાનું શાક બનાવવા કહીએ તો તમે ખાશો? કોણ કોણ ખાશે? શું વાત છે, સરસ. આપણે બજારમાં જઈએ, કઈ જઈએ? અને આપણે બજારમાં જઈએ અને મમ્મી કે પપ્પા આપણને પૂછે કે ચાલ બેટા શું ખાવું છે, તો તમે શું નામ લેશો? શું ખાશો? એમ કે છે મમ્મી કે બેટા આપણે સમોસા ખાઈએ કે પુલાવ ખાઈએ કે રોટલી શાક ખાઈએ, તો આપણે શું ખાશું? શું ખાઈશું? તમે શું કહેશો? હે, શું કહેશો? સમોસા કહેશો? અમિત શું કહેશ તું? સમોસા. તમે બધા શું કહેશો? પુલાવ. એમાંથી કોઈ દાળ ભાત કે દાળ રોટલી શાક કહેશે નહીં, કેમ કે બહાર ગયા તો આપણે સારું સારું ખાવાનું ને, હે ને? એવું હોય ને આપણા મનમાં. આપણે દરરોજ બહારનો ખોરાક ખાઈએ, દરરોજ સમોસા ખાઈએ, જલેબી ખાઈએ, ખમણ ખાઈએ, પાવભાજી ખાઈએ, તો આપણને શું થાય? શું થાય? કશું થાય? મજા આવે ને? દરરોજ બહારનું ખવાય અમિત? દરરોજ બહારનું ખાઈએ તો આપણને શું થાય? હા, શું થાય? પેટમાં દુખે, ઝાડા થઈ જાય, તાવ આવે, માથું દુખે, શરદી થાય. થાય કે નહીં? થાય કે નહીં? બરાબર. કેમ એવું થતું હશે? કેમ કે બહારનો ખુલ્લો ખોરાક ખાઈએ તો એની પર માખી બેસે, ધૂળ ઉડે. ઉડે છે કે નહીં? હા ને, બરાબર. એટલે ચોખ્ખાઈ ના હોય એટલે આપણા પેટમાં પછી દુખવાનું થઈ જાય. આપણે કેવો ખોરાક ખાવો જોઈએ? ચોખ્ખો અને ઘરનો રાંધેલો ખોરાક ખાવો જોઈએ. કેવો ખોરાક ખાવો જોઈએ? ચોખ્ખો અને ઘરે રાંધેલો તાજો ખોરાક ખાવો જોઈએ. ચલો રિયાંશુ ઊભા થાવ. યસ, ચલો આપણી જોડે અહીંયા બુક છે, છે ને? ચલો એક બુક લઈ લો. હમ હા બસ, અને એને ઓપન કરો, ખોલો. ઓકે, ચલો અહીંયા કેટલીક શાકભાજીઓના નામ આપેલા છે, અને ચલો એક એક જણને ઊભા કરીને પૂછો, પેલી બાજુથી બતાવીને ચિત્ર બતાવો. ચલો પહેલું ચિત્ર શેનું છે? કઈ શાકભાજી છે? પાલક છે, પાલક. વેરી ગુડ, પાલક. ચલો વૈશાલી પછી ગાયત્રીને ઊભી કરો. ગાયત્રી બેન ઊભા થાવ. ચલો ઊભા થાવ. ચલો શું છે?
ગલકા.
ગલકો છે. તોરઈ, તોરઈ, ગલકો, તુરિયું છે. શું છે? તુરિયું. ચલો નેહાબેન ઊભા થાવ. શેનું ચિત્ર છે? આ શેનું ચિત્ર છે? ફુલેવર છે. વેરી ગુડ, તાલી પાડી દો. યાક્ષીબેન, આ શેનું ચિત્ર છે? દૂધી છે. વેરી ગુડ, દૂધી. ચલો નવ્યા ઊભી થા. યસ, આ શેનું ચિત્ર છે? બટાકા. વેરી ગુડ, તાલી પાડી દો. ચલો શેનું ચિત્ર છે? ટમાટર. આહા, ટમાટર બડા મજેદાર. ધર્મિષ્ઠા, યસ. આ શેનું ચિત્ર છે?
ભાજીનું.
ભાજીનું. શેની ભાજી છે? ધાણા ભાજી. ધાણા છે, કોથમીર છે. સરસ, તાલી પાડી દો. યસ, મનીષ ઉભો થયો. આ શેનું ચિત્ર છે? આ ચિત્ર શેનું છે? આવું શાકભાજી જોયું છે? શું છે? શું છે? ચોળી. સરસ, તાલી પાડી દો. ચલો, આ શેનું ચિત્ર છે? શેનું ચિત્ર છે? ભીંડાનું. શેનું? ભીંડાનું. સરસ, તાલી પાડી દો. ચલો ઇન્દ્રવદન, આ શેનું ચિત્ર છે? ભીંડાની બાજુમાં ઓળખાઈશ? એટલે કે શું છે? એટલે કોળું. પમ્પકિન એટલે કોળું. આપણે કોળું થાય ને. ચલો આ શેનું ચિત્ર છે? કઈ શાકભાજી છે? ગલકું. શું છે? ગલકું. અમિત ઉભા થાવ. અમિત ઉભા થાવ. શેનું છે? શું છે? શક્કરિયું. અને શક્કરિયું આપણે ખાઈએ ને. વાહ, સરસ. તો અહીંયા કેટલાક ચિત્રો છે. ફુદીનો છે, પરવળ છે, પછી શું છે બીજું? કાકડી છે, પછી સુરણ છે, બીટ છે, ગાજર છે, કારેલું છે, ડુંગળી છે, તુવેર છે, વટાણા, રીંગણ, મેથી, ગુવાર, કોબી. વૈશાલીબેન બીજી ચોપડી ઉઠાવો, એમાં ખોલો. પહેલું ચિત્ર શેનું છે બતાવો બધાને. ચલો શેનું ચિત્ર છે? બરફનો ગોળો. આપણે ઉનાળામાં બરફનો ગોળા ખાધા ને? હા, ચલો પાછળનું બીજું ચિત્ર કાઢો. ચલો આ બાજુ શેનું ચિત્ર છે? પૂરણપોળી છે. શું છે?
તમારી મમ્મી પૂરણપોળી બનાવે? હા, મજા આવે ને પૂરણપોળી ખાવાની? પછી શું છે? ખીચડી છે. શું છે? ખીચડી. ચલો એની પછી, ચલો એની પછી શું છે? શું છે? બોલો બોલો. પૌવા. પૌવા ભાવે ને બધાને? સરસ. ચલો પછી શું છે? રોટલી નથી બેટા, ખાખરા છે. શું છે? કડક કડક રોટલી જેવા જ આવે પણ કડક આવે. હા, ખાખરા. ચલો શેનું ચિત્ર છે? બુંદી. આપણે લગ્નમાં બુંદી બનાવે ને, ભજન હોય તો બનાવે ને એ બુંદી. ચલો પછી શું છે? ગુલાબ જામુન. શું છે? કોને ભાવે ગુલાબ જામુન? ભાવે ને? હા, સરસ સરસ. ચલો પછી શું છે? દાળ ભાત. કોને ભાવે દાળ ભાત? Yes, very good. ચલો પછી શેનું ચિત્ર છે? હમ શું છે? જલેબી. કેવી લાગે? કેવી લાગે જલેબી? રોપ લાગે, મીઠી લાગે ને? સરસ. ચલો પછી શું છે? જોયું છે એવો? કઢી છે. શેની? અને કઢી બનાવે ને, છાશની કઢી બનાવે ને? હા. પછી પછી શું છે? શું છે? ખાધું? શું છે? શું છે? આ શું છે? આ નથી. શું છે? શું છે? ચલો એની પછી શું છે? સમોસા. પછી શું છે આ? વાવ, કેટલું મસ્ત ઉપર નાખ્યું છે જો. વાવ. હમ મોઢામાં પાણી આવી ગયું. શું છે? છાશ છે? છાશ નથી. શું છે? લસ્સી છે. શું છે? દહીં ને ખાંડ ને બધું નાખીને ઉપર બધું જો ડ્રાય ફ્રૂટ નાખ્યા છે અને લસ્સી છે. પછી શું છે? રોટલી. કોને ભાવે રોટલી? ખાવશો ને રોટલી બધા? સરસ સરસ. ચલો હવે શું છે આ છેલ્લા? રોટલો. કોને કોને ભાવે રોટલો? અને મકાઈનો રોટલો, જુવારનો રોટલો, બાજરીનો રોટલો, ચોખાનો રોટલો બનાવવામાં આવે છે. આપણે શેનો રોટલો બનાવીએ?
મકાઈનો. શેનો બનાવીએ? ચિત્રોમાં આપણે ઘણી બધી વાનગીઓ જોઈ, જોઈ ને? જોઈ કે ના જોઈ? તો આ ચિત્રોમાં આપણે ઘણી બધી વાનગી જોઈ. એમાંથી આપણે કેટલીક વાનગીઓ કેવી હતી? ઘરે બને એવી. કેવી કેવી હતી? આપણે એટલી વસ્તુ યાદ રાખવાની કે આપણે ઘરનો બનેલો તાજો ખોરાક ખાવો જોઈએ. ક્યારેક બહાર ખાવું જોઈએ, પણ ખોરાક કેવો હોય? ચોખ્ખો હોવો જોઈએ. વધારે પડતી વસ્તુ બહારની ખાવી જોઈએ નહીં. આપણે લીલા શાકભાજી ખાવા જોઈએ, ફળ ફળાદી ખાવા જોઈએ, બરાબર? જો આ આપણે ફળોની મજા વાળું પોસ્ટર છે, એમાં જુદા જુદા ફળો છે ને, છે કે નહીં? તો આ બધા ફળો આપણે ખાવા જોઈએ. ચલો સરસ, મજા આવી આજે? આવી ને? તો આપણે હવે દરરોજ કેવો ખોરાક ખાઈશું? કેવો ખોરાક ખાઈશું આપણે? ઘરનો ખોરાક અને સાદો ખોરાક. બહારનો ખુલ્લો ખોરાક ખાવો જોઈએ નહીં. ચલો સરસ, બધા તાળી પાડી દો.